નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓવર સ્પીડમાં વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. વડોદરા શહેરના જાહેર માર્ગો પર વાહન ચાલકો દ્વારા ઓવર સ્પીડમાં વાહન ચલાવવાના કારણે ગંભીર પ્રકારના માર્ગ અકસ્માત તેમજ જાહેર જનતામાં ભયનો માહોલ ઉત્પન્ન થતો હોય છે. જેથી પોલીસ કમિશનર વડોદરા શહેર દ્વારા સ્પીડ લિમિટ કરતાં વધુ સ્પીડમાં વાહન ચલાવતા ચાલકો વિરુદ્ધ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. સ્પીડ લિમિટ કરતાં વધુ સ્પીડમાં વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ શહેર વિસ્તારમાં ટ્રાફિક શાખાની અલગ અલગ ટીમો બનાવી અકોટા, દાંડિયા બજાર bridge, Fatehganj road, L&T road, VIP road, Atal bridge, Alkapuri road તેમજ અન્ય રોડ પર લેઝર સ્પીડ ગનનો ઉપયોગ કરી કુલ 547 ઓવર સ્પીડમાં વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.